શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા દો હજાર પચીસના ભાગરૂપે અ, આખા રાજ્યના ઓગણત્રીસ જિલ્લાઓમાં જે પ્રથમ, દ્વિતીય અને તૃતીય શ્રેષ્ઠ પાંડાલ છે એમને પુરસ્કાર આપવામાં આવશે. અ, જે પુરસ્કારની રાશિ છે, આ પ્રથમ પુરસ્કાર માટે પાંચ લાખ, દ્વિતીય પુરસ્કાર માટે ત્રણ લાખ અને તૃતીય પુરસ્કાર માટે દોઢ લાખ છે. અહીંયાથી અ, જિલ્લા કક્ષાએ એક મૂલ્યાંકન સમિતિ બનાવવામાં આવશે, જે નક્કી કરશે, અ, છ સાત પેરામીટરના બેસિસ પર નક્કી કરશે કે કોણસા શ્રેષ્ઠ ત્રણ અ, પાંડાલ છે અને આ નક્કી કરીને અ, ગાંધીનગર કક્ષાએ આપણને આપને મોકલીએ અને ત્યાંથી અ, પછી ફાઇનલ નક્કી થાય first, second, third state level ઉપર અને એમને અ, રાશિ જે પાંચ લાખ, ત્રણ લાખ અને દોઢ લાખનું છે, આ પછી મળશે અને પ્રોત્સાહન પરસ- પુરસ્કાર એક એક લાખના પાંચ લોકોએ પણ, પાંચ પાંડાલને પણ આપવામાં આવશે.